નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સંપૂર્ણ બજેટ વાપરો, મુખ્યમંત્રીની મોટી ભેટ. જેમાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં તેમણે મિત્રો તમામ વિભાગોના મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓને મિત્રો સરકારના વર્ષ 2025 અને 26ના રૂપિયા મિત્રો 3.70 લાખ કરોડના વાર્ષિક બજેટનો પૂરેપૂરો ઉપયોગ કરવા ખાસ મિત્રો તાકીદ પણ કરી હતી. વર્ષ મિત્રો 2024 અને 25માં રાજ્ય સરકારનું કુલ બજેટ મિત્રો 3.42 32 લાખ કરોડ રૂપિયા હતું. તેમાંથી મિત્રો 3.16 કરોડ રૂપિયાનો ખર્ચો પણ થયો હતો. જ્યારે મિત્રો 1600 કરોડ ઓછા ખર્ચાતા મુદુ મુખ્યમંત્રી અકળાયા પણ હતા અને તેમણે આ વખતે બજેટનો સંપૂર્ણ ઉપયોગ કરવાની મિત્રો ખાસ સૂચનાઓ પણ આપી હતી, તેવું મિત્રો સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ રાજ્યની તમામ સરકારી કચેરીઓ, સંસ્થાઓમાં આવતા લોકો અરજદારોને કોઈપણ પ્રકારની હાલાકી ભોગવવી ન પડે તે માટે અને તે દિશામાં મિત્રો કામગીરી હાથ ધરવા તાકીદ પણ કરવામાં આવી હતી. તો આ લોકો માટે મિત્રો સારું કાર્ય કહેવાય, કેમ કે મિત્રો અત્યારે સંપૂર્ણ બજેટ વાપરવાની મુખ્યમંત્રીએ મોટી ભેટ આપી છે, તો આપણને ગુજરાતમાં કંઈક ને કંઈક ભેટો મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તમે પેટ્રોલ પંપ ઉપર જાઓ તો સાવધાન થઈ જજો મિત્રો, કેમ કે મિત્રો પેટ્રોલ પંપ પર છેતરપિંડીનો ખેલ અત્યારે ચાલાકીથી રમાઈ રહ્યો છે. જો તમે ધ્યાન નહીં આપો તો તમારા ખિસ્સામાંથી પૈસા ઉપાડી દેવામાં આવશે અને તમને ખબર પણ નહીં પડે. અમે જે ગેમ વિશે વાત કરી રહ્યા છીએ તે તમારા વાહનના નાખવામાં આવતા પેટ્રોલ ડીઝલની શુદ્ધતા સાથે સંબંધિત છે મિત્રો, જેમાં તમને છેડછાડ કે ભેળસેળ કરીને છેતરપિંડીનો ભોગ બની શકો છો. પેટ્રોલ પંપના મશીનોમાં મિત્રો તમે કેટલું પેટ્રોલ ભરાયું વગેરેનો ડેટા વિવિધ વિભાગોમાં જોઈ શકો છો. આ મશીન મિત્રો પરની સ્ક્રીન પર ઈંધણના ઘનતા દર્શાવતા મિત્રો આવે છે. ઈંધણ મિત્રો તમે જેટલું તમારા ગાડીમાં નાખ્યું છે એટલું તેને દર્શાવવામાં આવતું હોય છે, પરંતુ મિત્રો પંપ કાર્યકર્તા તમને તેને જોવાનું કહેતો નથી અને તમે પણ જોતા નથી. આ ઘનતા મીટર મિત્રો સીધા બળતણની ગુણવત્તા એટલે કે તેની શુદ્ધતા દર્શાવે છે. તમારા માટે આનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્ત્વનું છે. થોડી સાવધાની રાખીને તમે ફક્ત પેટ્રોલ અને ડીઝલ ઉપર થતા પૈસા બચાવી શકતા નથી, પરંતુ તમારા વાહનને નુકસાનથી થવાની બચાવી શકો છો મિત્રો. તો ખાસ મિત્રો મોટી સૂચના આવી છે કે પેટ્રોલ પંપ પર જાઓ તો સાવધાન થઈ જજો, કેમ કે અત્યારે મિત્રો પેટ્રોલ પંપ ઉપર ખૂબ જ મોટી છેતરપિંડીઓ જોવા મળી રહી છે. તો ખાસ મિત્રો સાવધાન થઈ જજો અને જે મીટરમાં તમને આંકડાઓ બતાવે છે તેના ઉપર ખાસ મિત્રો તમારે ધ્યાન રાખવાનું હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાતાવરણમાં મોટો પલટો, માવઠાઓ આવશે. ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે, આગાહીઓ આપવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે અત્યારે મિત્રો હા વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે.
અને માવઠાઓ આવવાના છે તેવી અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. જેની મિત્રો સંપૂર્ણ માહિતીઓ મેળવી તો ગુજરાતમાં માવઠાની મિત્રો અત્યારે આગાહીઓ વચ્ચે અનેક તાલુકાઓમાં મિત્રો જેમ કે બોરખલ તેમજ વઘઈ તાલુકામાં ખીરમાણી ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો કમોસમી વરસાદના છાંટાઓ અત્યારે જોવા મળ્યા હતા. મિત્રો ખાસ જાણી લેજો, કેમ કે અત્યારે ભારતના અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદની મોટી આગાહીઓ આપવામાં આવી ગઈ છે અને ગુજરાતમાં ખાસ મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ પણ વરસી રહ્યો છે, ભારતમાં પણ વરસી રહ્યો છે, અનેક સિસ્ટમો બની રહી છે. તો ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો અનેક વિસ્તારોમાં છાંટાથી ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો હળવા ઝાપટા વરસ્યા તેમજ સામાન્ય છાંટા છૂટી જેવા મળ્યા. સૌરાષ્ટ્રમાં વહેલી સવારે કેટલાક સ્થળોએ સામાન્ય છાંટા પણ પડ્યા હતા તેવી અત્યારે મોટી આગાહીઓ અનુસાર મિત્રો અત્યારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારમાં મિત્રો અત્યારે કેવું વાતાવરણ છે, કેવો વરસાદ છે, ખાસ મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં છેલ્લા 30 કરતાં વધુ વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપની સરકારમાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગર ભરડો લીધો છે. મિત્રો મોટા મોટા અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર અને ગેરનીતિ અનેક કરે ફરિયાદ કરતા થતાં રાજ્યની મિત્રો ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક મોટી મિત્રો યાદી પણ તૈયાર કરી દીધી છે. ખાસ મિત્રો જાણી લેજો, જે અત્યારે મિત્રો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેમની મોટી એક ભૂપેન્દ્ર પટેલે મોટી આ યાદી બનાવી દીધી છે. ખાસ મિત્રો જાણી લેજો, તેમાં મિત્રો એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે મુખ્યમંત્રીએ જણાવ્યું. તો ખાસ મિત્રો તેવા અધિકારીઓ જાણી લેજો, કેમ કે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેમને મિત્રો મુખ્યમંત્રી ઘર ભેગા કરવાનો પ્લાન બનાવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે, જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે. ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો 30% જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ 30% જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ 18ની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો 1 લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો 100 રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે. એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો 70 રૂપિયાથી 75 રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં 125 રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો 350 અને 500 રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા, પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે, ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે, તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.